છોટાઉદેપુર પોલીસ મથકે સુંદરકાંડ પાઠ નું આયોજન કરાયું. નાયબ પોલીસ અધિક્ષક સહિત પોલીસ પરિવાર ભક્તિના રંગે રંગાયા. છોટાઉદેપુર નગર ખાતે પોલીસ સ્ટેશન ખાતે રામાયણના હૃદય સમા અને હનુમાનજીની ભવ્ય ગાથા એવા સંગીતમય સુંદરકાંડ પાઠનું આયોજન કરાયું હતું. નગરમાં સુખાકારી રહે અને એકતા અખંડ રહે તેવા ભાવથી સીતારામ સેવા પરિવાર ગોધરાના કલાકાર એવા હિરેનકુમાર ચોકસીના સ્વકંઠે સુંદરકાંડ પાઠનું આયોજન પોલીસ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. આ ભવ્ય કાર્યક્રમમાં નગરના અગ્રણીઓ સહિત D Y S P Raviraj Parmar, police inspector A C Parmar તેમજ પીએસઆઈ અને પોલીસ કર્મચારીઓ પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું.